મોરબી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે બિહાર વિધાનસભા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, ત્યારબાદ ભાજપ પરિવાર દ્વારા આતિશબાજી કરવામાં આવી હતી. મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા તથા નિર્મલભાઈ જારિયા સહિતના ભાજપના અગ્રણીઓની હાજરીમાં આજે મોરબીના બાપા સીતારામ ચોકથી આગળ અવની ચોકડી તરફ જવાના રસ્તા ઉપર આવેલ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આતિશબાજી કરવામાં આવી હતી. ત્યારે અ, શહેર અને જિલ્લાના ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને ત્યારે આતિશબાજી કરવામાં આવી હતી અને એકમેકના મોં મીઠા કરીને અ, ભાજપ અને એનડીએનો જે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય થયો છે તેની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા તથા મોરબી નગરપાલિકાના માજી સદસ્યો સહિતના લોકો ત્યાં હાજર રહ્યા હતા.
આજે બિહારની અંદર બસો તેતાલીસ સીટ ઉપર જે ચૂંટણી હતી અને એનડીએની જે સીટો હતી, આજે બસો ને આઠ અત્યાર સુધીમાં વિજેતા થઈ છે. અને જે નરેન્દ્રભાઈ ઉપર અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે બિહારની પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે અને જે ખોબલે ખોબલે મત આપ્યા છે, એનો આજે કાર્યકર્તાઓમાં ખૂબ આનંદ ને ઉત્સાહનું વાતાવરણ છે. અને એના નિમિત્તે આજે મીઠાઈ વેચી, બધા એકબીજા ખવડાવી અને ફટાકડા ફોડીને આખા દેશનો વિજય છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે એનો આજે ઉત્સવ મન- મનાવી રહ્યા છીએ.